રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. સુરેશભાઈ ડાયાભાઈ ઝીઝરિયા.
સુરેશભાઈ ડાયાભાઈ જેજરિયા.
હમ.
ગામ?
વેલાળા.
ગામ વેલાળા, તાલુકો?
મૂડી.
તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
ચેમ્પિયન.
ભીષ્મા કંપનીનો ચેમ્પિયન.
હમ.
અને કેટલા પેકેટ આપણે લીધા છે?
પંદર પેકેટ.
પંદર પેકેટ. તમે ક્યાંથી લીધા હતા?
બાપભાઈની દુકાનેથી.
બાપભાઈને ઓલીથી, પરમ શક્તિ એગ્રો વેલાળા.
હા.
બરોબર. તો આજે માનો ને તમે આ અમે કાલની પરમદી આ દિવાળી, બે દીમાં દિવાળી છે, દિવાળી આવી ગઈ, તો એ આજની તારીખે જે કપાસ ક્યાંય બગડ્યો નથી?
હા. ના, નથી બગડ્યો, લીલો જ છે.
લીલો જ છે ને?
હા.
આખામાં એક જ હરખો એ?
એક જ હરખો છે. બે વીણી વીણી લીધી એમાં.
બે વીણી વીણી.
હમ.
આમાં કેવો વજન કેવો નીકળે છે?
વજન સારો નીકળ્યો.
કેટલા એક ઝીંડવામાં, એટલે ઝીંડવામાં પેશીઓ કેટલી નીકળે?
નવ.
કપાસિયા નવ.
નવ કપાસિયા નીકળે અને પાંચ પીસી નીકળે.
પાંચ પેશી નીકળે, નવ કપાસિયા, એટલે વજન સારો થાય.
હા, વજન સારો થાય.
અને આમ તો આ લીલો હોય એટલે વજન સારો થાય. જો આજની તારીખમાં એ જે જો આ ફાલ, હા, જે આજે જો ફૂલ ફાલ સાપકું ઝીંડવા બધું એમને ચાલુ જ છે.
હા, વીણવામાં સરળતા છે. બધું ચાલુ જ છે.
નકર કપાસ અત્યાર સુધીમાં લગભગ આવો વરસાદ થયો હોય ને રહે જ નહીં ને, સુકાઈ જ જાય ને.
હા, ના, હુકાઈ જ જાય છે.
તમારે દર વર્ષે કેવો થાય?
દર વર્ષે મારે હુકાઈ જાય, બીજું ગમે એ બિયારણ વાવું ને હુકાઈ જ જતું હતું.
હા,
આ વણ લીલા રહ્યા બધાય.
બરોબર. એટલે આમાં તમારે રેસકાંડ થઈ જાય,
હા, બહુ બહુ રેસકી જાય.
બહુ રેસકાઈ જાય, એટલે બીજું બિયારણ બધું સુકાઈ જ જતું હતું.
હા, વરસાદ આવે ને બીજું બધું સુકી જાય હતું.
તો આ બિયારણ આપણે ક્યાંય સુકાણું નથી ને તમારે?
ના, નથી સુકાણું, લીલું છે.
આમાં રોગ જીવાત કેવી આવે છે?
રોગ જીવાત ના આવતી બહુ, એ ચૂસિયાની આવે એકદમ, એ કંટ્રોલમાં આવી જાય.
હા, બરોબર. ગુલાબી ઈયળ આમાં ક્યાંય?
ગુલાબી ઈયળ આવે પણ ઓલા જેટલી નહીં, ટૂંકમાં હોય છે, નકર નથી હોતી.
બરોબર નથી હોતી.
હમ. નકર તો સલાખા બીજી વાવી તો સલાખા શું જાય.
બરોબર. આમાં તમે બે વાર વીણો, કેવો કેવો કેટલો વીણાણો?
અંદાજે ચાલીસ પિસ્તાલીસ મણ જેવો વીણો, ચાલીસ મણ જેવો છે.
સેલિક મણ જેવો. અને આમાં ઉતારો તમારો અંદાજે કેટલો આવે કે?
હા, બીજી અંદાજે તેરથી ચૌદ મણીઓ આવશે.
તેરથી ચૌદ મણ ઉતારો આવે.
હા.
બરોબર. તો આ બિયારણ ટૂંકમાં આમ તમને તો ફાવ્યું ને?
હા, આપણને ફાવ્યું.
બીજાને વાવવું હોય તો કહી શકાય ને આપણે?
હા, કઈ શકાય, વાવવાય.
બરોબર. તમારે
અમારે વાવવાનું જ છે.
તમારે પોર વાવવાનું ને પાછું?
હા, મારે પોર વાવવાનું જ છે.
બરોબર. આ લીલો હે ને અત્યારે એ જ ટૂંકમાં સારું છે, નકર અત્યારે લીલો હોય નહીં.
હા, લીલો ન હોય નકર અમારે બધા સુકાઈ જાય, હવે એક જ લીલો રહ્યો.
હા, પણ પાણી ભર્યું રહે, રેસખાંડ થઈ જાય એટલે બધું સુકાઈ જાય ને. આમાં ક્યાંય હુકાણો નથી.
નથી સુકાયું.
કાંઈ વાંધો નહીં, બધું વીણે જાય પછી કેટલો થાય પાછા જણાવજો.
કાંઈ વાંધો નહીં.
બરોબર.
હા,
અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કંઈ વાંધો નહીં.
બીજા કોઈ પૂછે કે કપા કેવો તમારે એમ?
હા, પૂછે છે ને કેવું બી હતું આ તે બધું પૂછે. હું કહું આ હે એટલે વવાય, સારું છે.
બરોબર. કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.